દરરોજ સવારે ગરમ પાણી પીવાના ફાયદા. શરીર માટે પાણી પીવું ખૂબ જ જરૂરી છે. પાણીની ઉણપથી થતી સમસ્યાઓથી છુટકારો મેળવવા પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. દરેક ઋતુમાં પાણી પીવું ખૂબ જ જરૂરી છે. સ્વસ્થ રહેવા માટે પાણી ખૂબ જ જરૂરી છે. આવી સ્થિતિમાં જો દરરોજ ગરમ પાણી પીવામાં આવે તો તે કોઈ દવાથી કમ નથી. રોજ ગરમ પાણી પીવાથી આપણે ઘણી બીમારીઓથી બચી શકીએ છીએ. આયુર્વેદમાં પણ હુંફાળું પાણી પીવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક કહેવાયું છે. ગરમ પાણી પીવાથી તમે ન માત્ર દિવસભરની તાજગી અનુભવશો, સાથે જ ઘણી સમસ્યાઓથી પણ છુટકારો મેળવી શકશો. તો ચાલો જાણીએ ગરમ પાણી પીવાથી કેટલી સમસ્યાઓ દૂર થઈ શકે છે. એક, વજન ઘટાડવા માટે લાભકારક. વજન ઘટાડવા માટે ગરમ પાણીને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. રોજ ગરમ પાણી પીવાથી શરીરમાં જમા થયેલી વધારાની ચરબી પીગળીને પરસેવાના રૂપમાં બહાર આવે છે. સારા પરિણામ માટે દરરોજ સવારે ખાલી પેટ ગરમ પાણી પીવું. આમ કરવાથી શરીરમાં રહેલી ચરબીને સરળતાથી ઘટાડી શકાય છે. બે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ગરમ પાણી પીવાથી વજન તો ઘટે જ છે, સાથે જ તે આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. કોરોનાના સમયગાળા દરમિયાન પણ લોકોને ગરમ પાણી પીવાની સલાહ આપવામાં આવતી હતી, કારણ કે તે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. રોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ગરમ પાણીમાં લીંબુ નાખીને પીવાથી ફાયદો થશે. ત્રણ, શરદી અને ગળાની ખરાશ માટે અસરકારક છે. બદલાતી ઋતુમાં જ લોકોને શરદી અને ગળામાં ખરાશ થવાની સમસ્યા થવા લાગે છે. આવી સ્થિતિમાં ગરમ પાણી આમાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. ગરમ પાણી પીવાથી ગળાના દુખાવામાં આરામ તો મળે જ છે, સાથે જ ગરમ પાણીની વરાળ લેવાથી શરદી અને ખાંસી પણ મટે છે. ચાર, પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત. ગરમ પાણી પીવાથી પાચન તંત્રમાં પણ ઘણો ફાયદો થાય છે અને રાત્રે જમ્યા પછી તેમજ સવારે ખાલી પેટ હુંફાળું પાણી પીવાથી પાચન અને પેટ સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળે છે.
પાંચ, ત્વચામાં ચમક આવે છે. હુંફાળું પાણી પીવાથી આપણી ત્વચાને પણ ઘણા ફાયદા થાય છે. પર્યાપ્ત માત્રામાં પાણીનું સેવન ત્વચા માટે ફાયદાકારક છે, પરંતુ ગરમ પાણી પીવાથી વધુ ફાયદો થાય છે. હુંફાળું પાણી પીવાથી ત્વચા સ્વસ્થ અને ચમકદાર તો બને જ છે, સાથે જ ખીલની સમસ્યામાં પણ રાહત મળે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.